મિત્રો, ફરી સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ સ્વાદના સરનામામાં. તો આજે આપણે બનાવવા જઈએ છીએ યુનિક સ્ટાઇલમાં ગવારનું શાક, જે કાઠિયાવાડી સ્ટાઇલમાં બનાવશું. એના માટે મેં લીધો છે અઢીસો ગવાર છે. પછી તેમાં નાખશું આપણે હળદર, લાલ મરચું, ધાણા જીરું પાવડર, અજમો અને અમે ચારથી પાંચ કળી લસણને ખાંડીને લીધું છે. હવે આપણે તેમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકશું. અને વઘારમાં થોડો અજમો નાખશું. ગવાર થોડો વાયડો પડે એટલા માટે થોડો આપણે અજમાથી વઘાર કરીશું. હવે જોઈ શકો છો કે અજમો ગરમ થઈ ગયો છે અને તેની સુગંધ પણ આવવા માંડી છે. જ્યારે અજમો ગરમ થઈ જાય ત્યારે તેમાં થોડી હિંગ નાખીને આ ત્રણથી ચાર કળી મેં લસણ ખાંડીને લીધું હતું તેને બરોબર મિક્સ કરી દઈશું તેલમાં. પછી તેમાં એક ચમચી જેટલું લાલ મરચું એડ કરી દઈશું અને લાલ મરચું એડ કર્યા પછી તુરંત થોડું પાણી રેડ દઈશું, જેથી કલર એવો ને એવો રહે. અડધી ચમચી હળદર એડ કરીશું, એક ચમચી જેટલી ધાણા જીરું નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે બધું બરોબર મિક્સ કરી દેવાનું છે અને થોડું સતળાય ત્યાં સુધી. અને આમાં બે ચમચી ખાંડ એડ કરીશું, જેથી એનો ટેસ્ટ સારો આવે. આવી રીતે સતળાઈ જાય પછી એમાં આપણે ગવાર એડ કરી દઈશું અને પછી તેને બરોબર મિક્સ કરી દઈશું. ઘણા તાસણામાં કરતા હોય છે, પણ હું તમને તાસણા જેવું જ કુકરમાં શાક કરી અને બતાવીશ. પાણી થોડું જ રાખવાનું છે. હવે તેને ધીમા તાપે બે સીટી કરી દઈશું, કુકરનું ઢાંકણું બંધ કરીને.
જો મિત્રો, આ બે સીટીમાં શાક ચડી ગયું છે અને ગવાર પણ સરસ ચડી ગયો છે. જે આપણે બહાર તાસણામાં બનાવીએ એવી જ રીતે થયું છે, પાણી પણ નથી. તો તમે જોઈ શકો છો કે ટેસ્ટમાં અને કલરમાં કેવું દેખાઈ રહ્યું છે. જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.